માંડવીમાં છેલ્લા 33 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલય, પાંજરાપોળ સામે નાગલપર રોડની દિવ્યાંગ છાત્રાઓને ગરમીમાં રાહત મળે તે માટે માંડવીના ઇનરવ્હીલ ક્લબ દ્વારા દાતાના સહકારથી ઠંડા પાણીનું વોટર કુલર ભેટ અપાયું હતું. વિકલાંગ કન્યા છાત્રાલયમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં વોટર કુલરના દાતા પરિવાર અને ઇનરવ્હીલ ક્લબના હોદ્દેદારો અને સભ્યોને આવકાર આપી વિકલાંગ કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી દિવ્યાંગ છાત્રાઓને વોટર કુલર ભેટ આપવા બદલ દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે સંસ્થાની દિવ્યાંગોની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી હતી. સ્વર્ગસ્થ પ્રદીપભાઈ છાંટબારની પુણ્યતિથિ નિમિત્તે કુંજનભાઈ છાંટબાર અને શ્રીમતી રોહિણીબેન પંચાલના સૌજન્યથી માંડવીના ઇનરવ્હીલ ક્લબના માધ્યમથી વિકલાંગ કન્યા છાત્રાલયને ઠંડા પાણીનું વોટર કુલરનું લોકાર્પણ કુંજનભાઈ છાંટબાર, શ્રીમતી રોહિણીબેન પંચાલ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના હોદ્દેદારો અને ઇનરવ્હીલ ક્લબના બહેનોના હસ્તે કરવામાં આવ્યું હતું. ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ પ્રજ્ઞાબેન પોપટે વોટર કુલર ભેટ આપવા બદલ દાતા પરિવારનો આભાર માની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી હતી.